આજથી સંસદના શિયાળુ સત્રનો થશે પ્રારંભ. સંસદમાં ચર્ચા માટે એનડીએ સરકારે વક્ફ સંશોધન બિલ સહિત સોળ વિધેયકોની સૂચિ કરી તૈયાર. ગઈકાલે સંસદને સુચારુ ચલાવવા મળી સર્વપક્ષીય બેઠક. આજથી વીસ ડિસેમ્બર સુધી ચાલશે સત્ર. મહારાષ્ટ્રમાં ભાજપના ધારાસભ્યોની બેઠક આજે. શિવસેનાએ એકનાથ શિંદેને પક્ષના નેતા તરીકે ચૂંટ્યા, તો અજીત પવારને એનસીપી વિધાનસભા દળના નેતા તરીકે કરાયા પસંદ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે આઈસીએ વૈશ્વિક સહકારી સંમેલન બે હજાર ચોવીસનું કરશે ઉદ્ઘાટન, તો સંયુક્ત રાષ્ટ્ર આઈસીએ વૈશ્વિક સહકારી સંમેલન બે હજાર પચીસનો કરાવશે પ્રારંભ. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે રોમમાં ભારતીય દૂતાવાસના કાર્યાલયનું કર્યું ઉદ્ઘાટન, તો દસમા મેટ મેડિટેરેનિયન ડાયલોગમાં લેશે ભાગ. દિલ્હી એનસીઆરના પ્રદૂષણમાં સામાન્ય સુધારો સાથે ગંભીર શ્રેણીમાં યથાવત. પ્રદૂષણ માટે આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. પ્રતિબંધોમાં છૂટછાટ આપવા અંગે થઈ શકે છે નિર્ણય. અમદાવાદમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા મનપાનો મહત્વનો નિર્ણય. રૂપિયા દસ કરોડથી વધુના ખર્ચે ટ્રાફિક જંકશન કરાશે ડેવલપ. ચુંબોતેર જેટલા જંકશનની ડિઝાઇન કરાશે તૈયાર. વિશ્વની સૌથી નાની ગાયનું અમરેલીમાં આગમન. ચલાલા ગામની ગૌશાળામાં પુંગનુર ગાયનું કરાશે સંવર્ધન. પુંગનુર ગાય તેના કદના કારણે છે ખૂબ જ પ્રખ્યાત. પર્થ ટેસ્ટમાં ભારતની જીત ઉપર પકડ મજબૂત. ભારતીય બોલર સામે ઓસ્ટ્રેલિયાના બેટ્સમેન ઘૂંટણીએ. ઉસ્માન ખ્વાજા ચાર રન બનાવી આઉટ.